એક વખત અગિયારસનો દાડો હતો, નંદબાબાને અગિયારસનું વ્રત હતું. હા, અને વહેલી સવારે, મતલબ સમય કરતા પહેલા, નહીતર સ્નાનનો મહિમા, નદીની અંદર તમારે સ્નાન કરવું હોય તો સ્નાનનો મહિમા છે ચોથા પ્રહર પછી તમે સ્નાન કરી શકો. ચોથા પ્રહર સુધી જળ પણ જપી ગયા હોય અને સુતાયેલા જળની અંદર સ્નાન કરવાની મના છે. રાત્રિના સમયે સ્નાન નથી થઈ શકતું. પણ હવે અત્યારે તો એવું કઈ રહ્યું નથી કઈ. હા, અમે હરિદ્વાર ઘણી ઘણી વાર જઈએ ને તો ટ્રેન જે સમયે પહોંચાડે ને એ જ સમયના અડધા કલાક પછી ધુબાકો મારે. સમય કયો થયો છે એ નહીં જોવાનું, બસ ગંગાજીનું સ્નાન. નહીં બા, સ્નાનના નિયમો હોય છે, સ્નાનનો મહિમા હોય છે. જળ સુતેલા છે અને આજ નંદ બાબાને એમ કે વહેલી સવાર થઈ ગઈ, અગિયારસનું વ્રત છે, ચાલ હું સ્નાન કરી લઉં. અને જ્યાં જમનાજીના ધરાની અંદર સ્નાન માટે ગયા, આ અને વરુણના દૂતો એમને લઈ ગયા છે વરુણ લોકની અંદર. આ બાજુ ભગવાન કૃષ્ણ પરમાત્માને ખબર પડી કે નંદ બાબા છે નહીં, અબ મુઝે કુછ કરના પડેગા. અને ભગવાન શ્રી કૃષ્ણ ક્યાં ગયા? વરુણ લોકની અંદર. આ વરુણ લોકની અંદર નંદબાબાને છોડાવવા તો ગયા છે, પણ મૂળ લીલાનું રહસ્ય એ છે કે જ્યારે સાવંતક નામના મેઘ વરુણદેવ જ્યારે ખૂબ વરસતા હતા ને, ત્યારે એના મનની અંદર એક રંજ હતો કે ભગવાન કૃષ્ણનું મેં અહિત કર્યું, ભગવાનનું મેં ગુનો કર્યો. હા, અને એક વખત જો ભગવાન મારે ત્યાં પધરામણી કરી જાય તો મને શાંતિ મળે, એના માટે ભગવાન વરુણ લોકની અંદર ગયા છે. નંદ બાબાને છોડાવવાનું તો બાનું છે. વરુણ લોકની અંદર જઈ અને કૃષ્ણ પરમાત્માએ પધરામણી કરી છે, નંદ બાબાને છોડાવ્યા છે અને નંદ બાબાને લઈ અને ભગવાન કૃષ્ણ પાછા આવ્યા. આવી એક કથા છે. એક વખત ભગવાન કૃષ્ણ માં યશોદાની બાજુમાં બેઠા છે. હા, અને માં યશોદાને એક હળવેક દિન પૂછ્યું કે માં, તને એક વાત કહું? બોલે શું? બોલે બરસાનાની અંદર વૃષભાનુ કિશોરી રાધા છે ને? બોલે હા. એ એટલા બધા ગોરા છે અને હું એટલો બધો કાળો કેમ? માતાજીને હસવું આવી ગયું.
યશોદા કહે છે કે તારે અને રાધાજીને કઈ રીતે શું? બોલે નહીં, આ તો પૂછું છું કે એ વૃષભાનુ કિશોરી છે એટલા બધા ગોરા છે, હા, અને હું એટલો બધો શ્યામ બન્યો, આની પાછળનું કારણ શું? ત્યારે મા યશોદાએ ટપલી મારીને કીધું કે અંધારામાં તારો જન્મ છે ને એટલા માટે તું કાળો છો. ભગવાન ક્યારે આવ્યા? શ્રાવણ વદ અષ્ટમી, અંધારું હતું. ભગવાન કાળા શા માટે છે? હું ઘણી ઘણી વાર કહું કે ખરેખર ભક્તોના હૃદયની કાળાશને દૂર કરે છે એટલે ભગવાન કાળા છે. આપણા હૃદયની અંદર જે કાળાશ હોય ને, જો ભગવાન શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમનો જાપ કરો તો ભગવાન હૃદયને વિશુદ્ધ કરે છે, હૃદયને શુદ્ધ કરે છે. ટૂંકમાં કહું તો ભક્તોના હૃદયની કાળાશને ભગવાન હરી લે છે એટલા માટે કૃષ્ણ કાળા છે. અને આજ પ્રસંગનો એક અર્થ કરું તો ભગવાન કાળા એટલા માટે છે કે કૌરવોનો કાળ બનીને આવ્યો છે. પાંડવોનું રક્ષણ કરવા માટે 100 કૌરવોનો કાળ બની અને જે આવ્યો હોય એટલા માટે ભગવંત કાળા છે.